Audio Jungle.
યાત્રાધામ ચોટીલામાં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠન દ્વારા મામલતદાર શ્રી શ્રાવણ માસ દરમિયાન કતલખાના વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આજરોજ તારીખ અઢાર સાત બે હજાર પચીસને સમય અગિયાર વાગે સ્થળ ચોટીલા મામલતદાર ઓફિસ ખાતે ચોટીલામાં વર્ષોથી ચાલી રહેલા ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવા માટે છેલ્લા વીસ વર્ષથી સનાતની સંગઠનો, જીવદયા પ્રેમીઓ જ્યારે ગૌરક્ષકો માંગણી સરકાર પાસે કરી રહ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં હિન્દુ ધર્મનો પવિત્ર માસ એટલે કે શ્રાવણ માસનો પ્રારંભ શરૂ થઈ રહ્યો છે, ત્યારે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર અને ગુજરાત સરકાર પાસે માંગણી કરીએ કાયમી ધોરણે ચોટીલા ધાર્મિક યાત્રાધામમાં ચાલી રહેલા નાના મોટા કતલખાના તમામ યુદ્ધના ધોરણે બંધ કરાવવામાં આવે. આજરોજ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ અને ચોટીલા પીઆઈ સાંગડા સાહેબ, ચોટીલા નગરપાલિકા સહિત તમામ અધિકારીઓ અને વડાપ્રધાન શ્રી, મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રીને સંબોધીને ચોટીલાના તમામ સનાતની સંગઠનો, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ન્યૂ દિલ્હી રાષ્ટ્રીય અધ્યક્ષ નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી હરેશભાઈ ચૌહાણની આગેવાનીમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ અનકભાઈ ખાચર, નવનાથ વણિક સમાજ રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રશાંતભાઈ શાહ, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અધ્યક્ષ અજયભાઈ ખાચર, વિપુલભાઈ મેણિયા, ધીરેન્દ્રભાઈ તનાભાઈ, અમન શર્મા, તમામ માલધારી સમાજ, કોળી સમાજ વગેરે તમામ સમાજના આગેવાનોએ સાથે રહીને ગૌરક્ષક કરણી સેના, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, જૈન સમાજ, નવનાથ વણિક સમાજ રાષ્ટ્રીય વગેરે આગેવાનો દ્વારા ચોટીલા શહેરની અંદર ચાલતા ગેરકાયદેસર કતલખાના તાત્કાલિક બંધ કરવા માટે ઉગ્ર રજૂઆત સાથે તાત્કાલિક યોજના ધોરણે કતલખાના બંધ નહીં કરવામાં આવે તો આગામી સમયની અંદર જનતા દરોડા પાડવામાં આવશે, ત્યારબાદની જે પરિસ્થિતિ સર્જાશે તેની જવાબદારી ગુજરાત સરકારની રહેશે તેવી ઉગ્ર માંગ સાથે અધિકારીઓને આવેદનપત્ર અપાયું. ચોટીલા શહેર અને ગ્રામ્યમાં મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા.
જય ગૌ માતા. આજરોજ ચોટીલાની ધર્મપ્રેમી જનતા, ચોટીલાના દરેક સમાજ, કરણી સેના, વિશ્વ હિન્દુ પરિષદ, ગૌરક્ષા, જૈન સમાજ અને દરેક સમાજ દ્વારા વીસ વર્ષથી છેલ્લા વીસ વર્ષથી ચોટીલાની અંદર ગેરકાયદેસર કતલખાનાઓ શહેરની અંદર ધમધમી રહ્યા છે, ત્યારે આજે ગુજરાત સરકાર દ્વારા અને હાઈકોર્ટ દ્વારા પણ જ્યારે છેલ્લા પાંચ વર્ષ પહેલા ઝુંબેશ ઉપાડવામાં આવી હતી ત્યારે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કતલખાનાઓને સીલ મારવામાં આવતા હતા, પણ ચોટીલાની અંદર હજારો લાખો યાત્રિકો આવતા હોય અને ધર્મની લાગણી જ્યારે દુભાતી હોય અને જ્યારે હિન્દુ ધર્મ, સનાતન ધર્મના પવિત્ર શ્રાવણ માસ આગામી પચીસ તારીખે જ્યારે શરૂ થવા જઈ રહ્યો છે અને ત્યારબાદ જૈનોના પવિત્ર પર્યુષણ જ્યારે આવી રહ્યા છે કે જીવો અને જીવાદેનો જેનો ભાવ છે ત્યારે ચોટીલાના કસાઈઓ કાયદાને ઘોળીને પી ગયા છે. વારંવાર છેલ્લા વીસ વર્ષમાં રજૂઆતો કરવામાં આવે છે, આવેદનપત્રો પણ જનતા દે છે, પણ કોણ જાણે આ સરકાર અને તંત્ર કોણ કોની લાજ કાઢી રહ્યું છે કે કોની શરમ છે કે શું કારણ છે, જેના માટે તેને આજરોજ અમે મુખ્યમંત્રીશ્રીને સંબોધી અને ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને ચોટીલા પીઆઈ શ્રીને, નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને સંબોધન કરીને ઉગ્ર માંગણી કરેલ છે કે ચોટીલા શહેરની અંદર તત્કાલ કાયમી ધોરણે આ કતલખાનાઓ બંધ થવા જોઈએ. જે જાહેરમાં માંસ મટનની જાહેરાતો છે, આજે આપ જોવો છો કે સનાતન ધર્મની અંદર આ ચોટીલા એક પવિત્ર યાત્રાધામ હોય, જ્યાં સરકારનો પણ પ્રતિબંધ હોય છે કે સાત કિલોમીટર રેન્જમાં કોઈ પણ કતલખાનું જો લીગલી હોય ને તોય પણ નથી રાખી શકાતું, છતાં પણ કોઈ પણ જાતની ફૂડ વિભાગની મંજૂરી, નગરપાલિકાની મંજૂરી, કોઈ પણ એનિમલ ડોક્ટરના સર્ટિફિકેટ વગર આ લોકો કતલખાના ધમધમાવી રહ્યા છે. જેના સામે અમારે ઉગ્ર રોષ છે ચોટીલાની ધર્મપ્રેમી જનતામાં. તત્કાલ આની ઉપર પગલાં ભરવામાં આવે અને યુદ્ધના ધોરણે આ લોકો ઉપર કાયદેસરના પગલાં ભરી ધરપકડ કરી, રેડો કરી અને એની ધરપકડ કરીને આ કાયમી ધોરણે કતલખાના બંધ થાય, જે અમારી માંગણી છે. તેમજ ચોટીલાની અંદર સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર હોય, નેશનલ હાઈવે નીકળતો હોય, વારંવાર પશુની તસ્કરી થાય છે. હજારો કેસો અહીંયા અમારી ગૌરક્ષાની જાબાઝ ટીમ દ્વારા અમે કસાઈઓને પકડી પોલીસને પણ સોંપ્યા છે અને પોલીસનો સારો સહયોગ પણ રહ્યો છે. પણ આવા એકને એક વારંવાર ગુનાઓ કરતા કસાઈઓ વિરુદ્ધમાં પાસા જેવા શસ્ત્રનો સરકાર કેમ ઉપયોગ નથી કરતી, એ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. જેથી કરી આવા જે વારંવાર ગુનાઓ કરે છે એવા લોકો ઉપર પણ પાસા જેવા શસ્ત્રનો ઉપયોગ કરી આવા લોકોને પાસામાં ધકેલવા જોઈએ, જેવી અમારી સૌની માંગણી છે. અને જો આ સરકાર કાર્યવાહી નહીં કરે તો પછી અમે ગામને સાથે રાખી, સનાતન ધર્મની સંસ્થાઓને સાથે રાખી જનતા રેડ કરશું. ત્યારબાદની જો કોઈ પરિસ્થિતિ સર્જાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે. જય હિન્દ, જય ભારત.
Audio Jungle.